રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટનું આજરોજ નવા ભવનનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટનું આજરોજ નવા ભવનનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં છેલ્લા પચીસ વર્ષથી માનવ સેવા ટ્રસ્ટના નેજા હેઠળ ચાલી રહેલી વિવિધ પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ભૂમિપૂજન કરેલ અને વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડે જણાવેલ કે ઉપલેટા શહેર તેમજ ભાયાવદર, પાનેલી સહિતના છેવાડાના ગામોમાં માનવ સેવા ટ્રસ્ટના દર મહિનાના ત્રીજા રવિવારે નેત્ર નિદાન અને સર્વરોગ નિદાન કેમ્પ, બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, મેડિકલ સાધનોની સહાય, ગરીબ પરિવારોને રાશન, વિનામૂલ્યે ટ્યુશન ક્લાસ, નાસ્તો, સ્ટેશનરી, પ્રસૂતા બહેનોને શીરો, નાસ્તો, બ્લડ ડોનેશન કેમ્પમાં સહાય, ફિઝિયો સુજોગ, નેચરોથેરાપી સેન્ટર, શ્રવણ ક્લાસ, બ્યુટી પાર્લર, મહેંદી ક્લાસ, કુદરતી આફતો માટે મદદ સહાય, તહેવારો દરમિયાન મીઠાઈ ફરસાણ વિતરણ તેમજ દરરોજ પછાત વિસ્તારોમાં સેનેટરી પેડ વિતરણ, અન્ન ક્ષેત્રે ટિફિન સેવા, સ્વરોજગાર સેવા, આરોગ્ય સેવા, અબોલ જીવોની સેવા, પર્યાવરણ સેવા સહિત સામાજિક પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ સંસ્થા છેલ્લા પચીસ વર્ષથી ભાડાના મકાનમાં ચલાવવામાં આવે છે. થોડાક સમય પહેલા દાતા સંજયભાઈ માકડિયા દ્વારા જમીનનું દાન મળતા તેમજ ડુમિયાળના મણવર પરિવાર તરફથી પાંચ લાખ તેમજ ડોક્ટર બાબરિયા સાહેબ તરફથી પાંચ લાખ તેમજ પોરબંદર મત વિસ્તારના સાંસદ રમેશભાઈ ધડુક તરફથી પાંચ લાખ તેમજ દિનેશભાઈ કણસાગરા પરિવાર તરફથી અઢી લાખ તેમજ ઘણા નામી અનામી દાતાઓના સહકારથી આજરોજ શહેરમાં કોલકી રોડ ઉપર આવેલા પાણીના ટાંકી સામે સુદામાપુરી ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલા. સાથે એક ધર્મસભાનું આયોજન પણ બાવલા ચોકમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલમાં કરવામાં આવ્યું હતું. તેમજ અધ્યક્ષ સ્થાને પરમ પૂજ્ય શ્રી વિશ્વંભરદાસજી મહારાજ શ્રી બાલ હનુમાન કુતિયાણા તેમજ પરમ પૂજ્ય શ્રી ભગવતીદાસજી મૌની આશ્રમ ભાખ તેમજ પરમ પૂજ્ય શ્રી માધવદાસજી ત્યાગી મહંત શ્રી સાંઢડાના ટીંબા ઉપલેટા તેમજ વિવિધ સમાજના આગેવાનો, સમાજ શ્રેષ્ઠી તેમજ સાધુ સંતો તેમજ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ તેમજ વિવિધ સામાજિક રાજકીય સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામજી બાબરિયા, ટ્રસ્ટી, માનવ સેવા ટ્રસ્ટ. આજરોજ ઉપલેટા મુકામે માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ખાતમુહૂર્ત હતું. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનોએ હાજરી આપી અને બહુ સારો પ્રોગ્રામ રહ્યો અને દાતાઓએ દાનની બહુ સરવાણી વહાવી અને આ પ્રોગ્રામ બહુ વ્યવસ્થિત રહ્યો, એટલે દાતાઓ અને હાજર રહેનાર બધાનો આભાર માનું છું.
મારું નામ સંજયભાઈ માકડિયા, માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટાના ટ્રસ્ટી. આજરોજ માનવ સેવા ટ્રસ્ટના નવનિર્મિત બિલ્ડિંગના ભૂમિપૂજન નિમિત્તે કાર્યક્રમ રાખેલો. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો સબ સાથે મળી અને દાતાઓના સહયોગથી આ બિલ્ડિંગ અમે પચીસો સ્ક્વેર ફૂટનું બાંધકામ છે અને પાંત્રીસ લાખના ખર્ચે આ બિલ્ડિંગનું અમારું ટાર્ગેટ છે. એમાં દાતાઓના સહયોગથી અમે ત્રીસથી બત્રીસ લાખ સુધીનો અમારો ફંડ થઈ ગયું છે અને છતાં ભવિષ્યમાં પણ જરૂર પડશે ત્યારે દાતાઓનો સહયોગ લઈ અને વધારાની પ્રવૃત્તિઓ અમે આગળ વધારશું.
માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તેમાં પધારેલા સંતો, મહંતો, રાજકીય, સામાજિક શ્રેષ્ઠીઓ એ સર્વેનો હું સંસ્થાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું. અને ખાસ કરીને જે આ સંસ્થામાં જે એક પહેલ કરેલી છે એવા ભૂમિદાનના દાતા અમારા સંજયભાઈ માકડિયા તેમજ ડૉક્ટર બાબરિયા સાહેબ, સદા અમારે એમને એમ સહયોગ મળતો રહે છે અને આ સંસ્થા આ અમારા મુખ્ય દાતાઓની સદા ઋણી રહે છે કે જેમની પહેલથી આ માનવ સેવા ટ્રસ્ટનું જે કાંઈ પચીસ વર્ષની સેવા હતી એમાં હવે આગળ વધે એવું અમને લાગ્યું છે. તો આ તકે હું આ બંને દાતાઓ અને જે કંઈ અન્ય દાતાઓ જે છે, જે એને જે સહયોગ આપ્યો છે એ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.